ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. મહા મહિનાના વદ પક્ષમાં આવતી એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી કરવાથી શત્રુઓ પર વિજય પ્રાપ્તિના આશીર્વાદ મળે છે. આ એકાદશીનું વ્રત કરનારને ભારેમાં ભારે સંકટથી અને ભયંકર શત્રુ સામે પણ વિજય પ્રાપ્તિના આશીર્વાદ મળે છે. આ એકાદશીમાં ભગવાનની પૂજા કરી વ્રત કરવાથી ઈશ્વર ભયંકર શત્રુ સામે વિજય પ્રાપ્તિનું સામર્થ્ય આપે છે. વિજયા એકાદશીના વ્રત વિશે પદ્મ પુરાણ અને સ્કંદ પુરાણમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે. આ વ્રતનો મહિમા સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને સંભળાવ્યો હતો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha channel. જો આપ આ ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મહાવદ એકાદશીની તિથિનો પ્રારંભ બાર ફેબ્રુઆરીના રોજ બપોરે બાર અને બાવીસ કલાકથી થશે અને તેનું સમાપન તેર ફેબ્રુઆરીના રોજ બે અને પચીસ મિનિટે છે, એટલે કે બપોરે. ઉદયતિથિ અનુસાર એકાદશીનું વ્રત તેર ફેબ્રુઆરીએ કરવાનું રહેશે. તેર ફેબ્રુઆરીના રોજ પણ એકાદશી બે અને પચીસ મિનિટ સુધી જ છે. એકાદશી નિમિત્તે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો શ્રેષ્ઠ સમય તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે છ અને અડતાલીસ કલાકથી સવારે નવ અને એકતાલીસ મિનિટ સુધીનો રહેશે. એકાદશીની વ્રત વિધિ આ પ્રમાણે છે. દશમીના દિવસે સોના, ચાંદી, તાંબા અથવા માટીનો કળશ સ્થાપિત કરવો. તેમાં પવિત્ર જળ ભરી પાંચ પાન મૂકવા અને તેના પર ભગવાન નારાયણની મૂર્તિ પધરાવવી. એકાદશીના દિવસે સવારે સ્નાન કરી કળશની પુનઃ પૂજા કરવી. ભગવાનને ચંદન, માળા, સોપારી અને નાળિયેર અર્પણ કરવું. કળશ પર સાત અનાજ અને જવ રાખવા. આખો દિવસ હરિકથા સાંભળવી અને રાત્રે ભગવાન વિષ્ણુના નામનું જાગરણ કરવું. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અત્યંત ફળદાયી માનવામાં આવે છે. દ્વાદશીના દિવસે સૂર્યોદય પછી કળશને કોઈ પવિત્ર જળાશય કે નદી પાસે લઈ જઈ પૂજા કરવી અને ત્યારબાદ મૂર્તિ સાથે કળશનું બ્રાહ્મણોને દાન આપવું. હવે જોઈએ વિજયા એકાદશીની વ્રત કથા વિશે. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ શી છે? તે કૃપા કરીને કહો.
શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વિજયા છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્યને વિજય મળે છે. આ વિજયા એકાદશીના પ્રભાવથી અને તેના શ્રવણ પઠનથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. એક સમયે દેવર્ષિ નારદે જગતપિતા બ્રહ્માજીને પૂછ્યું, હે બ્રહ્માજી, તમે મને મહામાસની કૃષ્ણ પક્ષની વિજયા નામની એકાદશીનું વ્રત વિધાન બતાવો. બ્રહ્માજી બોલ્યા, હે નારદ, વિજયા એકાદશીનું વ્રત પ્રાચીન ને નવા પાપોને નષ્ટ કરનાર છે. ત્રેતા યુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીને જ્યારે ચૌદ વર્ષનો વનવાસ થઈ ગયો ત્યારે તે શ્રી લક્ષ્મણજી તથા માતા જાનકી સહિત પંચવટીમાં નિવાસ કરવા લાગ્યા. ત્યારે પાપી રાવણે સીતાજીનું હરણ કર્યું. આ દુઃખદ સમાચારથી શ્રી રામ અને લક્ષ્મણજી અત્યંત વ્યાકુળ બની સીતાજીની શોધમાં નીકળી પડ્યા. ફરતા ફરતા તેઓ મરણાસન જટાયુની પાસે પહોંચ્યા. જટાયુ પોતાની કથા સંભળાવી સ્વર્ગલોક ચાલ્યા ગયા. થોડા આગળ વધીને શ્રી રામની સુગ્રીવની સાથે મિત્રતા થઈ અને વાલીનો વધ કર્યો. શ્રી હનુમાનજી રામચંદ્રની પાસે આવ્યા અને બધા સમાચાર કહ્યા. શ્રી રામચંદ્રજીએ સુગ્રીવની સંમતિ લઈ ને વાનરો અને રીંછોની સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે શ્રી રામચંદ્રજીએ સમુદ્ર કિનારે મહાન અગાધ મગરમચ્છોથી યુક્ત સમુદ્ર જોયો ત્યારે તેમણે શ્રી લક્ષ્મણજીને કહ્યું, હે લક્ષ્મણ, આ મહાન અગાધ સમુદ્રને કઈ રીતે પાર કરી શકીશું? ત્યારે શ્રી લક્ષ્મણજી બોલ્યા, હે પ્રભુ, તમે આદિ પુરુષ મર્યાદા પુરુષોત્તમ છો. અહીંથી લગભગ અડધા યોજનની દૂરી પર કુમારી દ્વીપમાં બકદાલભ્ય નામના ઋષિ રહે છે. એમણે અનેક નામના બ્રહ્માને જોયા છે અને એમની પાસે જઈ ને એમનો ઉપાય પૂછો. લક્ષ્મણજીના વચનો સાંભળી શ્રી રામચંદ્રજી બકદાલભ્ય ઋષિ પાસે ગયા અને એમને પ્રણામ કરીને બેઠા. મુનિએ તેમને પૂછ્યું, હે રામજી, તમે ક્યાંથી પધાર્યા છો? શ્રી રામજી બોલ્યા, હે મહર્ષિ, હું મારી સેના સહિત અહીં આવ્યો છું અને રાક્ષસોને જીતવા લંકા જઈ રહ્યો છું. બકદાલભ્ય ઋષિ બોલ્યા, હે રામજી, હું તમને એક ઉત્તમ વ્રત બતાવું છું. મહામાસના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમે સમુદ્ર અવશ્ય પાર કરી શકશો અને તમારો વિજય થશે. હે રામજી, આ વ્રતની વિધિ એ છે કે દશમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટીનો કોઈ પણ એક કળશ બનાવવો. આ ઘડામાં પાણી ભરી તેના પર પાંચ પલ્લવ રાખી વેદિકા પર સ્થાપન કરવું.
એ કળશના નીચે સાત અનાજ ભેળવેલા અને ઉપર જવ રાખવા. તેના પર શ્રી નારાયણ ભગવાનની સુવર્ણ પ્રતિમા સ્થાપિત કરવી. એકાદશીના દિવસે સ્નાન આદિ નિત્ય કર્મથી નિવૃત્ત થઈને ધૂપ, દીપ, નૈવેદ્ય, નાળિયેર આદિથી ભગવાનનું પૂજન કરવું. એ સમસ્ત દિવસે ભક્તિપૂર્વક કળશની સામે વ્યતીત કરવો અને રાત્રિમાં પણ એ રીતે બેસીને જાગરણ કરવું. દ્વાદશીના દિવસે નદી અથવા તળાવમાં સ્નાન કર્યા પછી આ કળશને બ્રાહ્મણને આપી દેવો. હે પ્રભુ રામ, જો તમે આ વ્રતને સેનાપતિઓ સાથે કરશો તો અવશ્ય જ વિજયી થશો. શ્રી રામચંદ્રજીએ મુનિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કર્યું અને એના પ્રભાવથી દૈત્યો ઉપર વિજય મેળવ્યો. અતઃ હે રાજન, જે મનુષ્ય આ વ્રતને વિધિપૂર્વક કરશે તેને બંને લોકમાં વિજય પ્રાપ્ત થશે. ઓમ નમો નારાયણ.